તો Ahmedabad માં સતત વધી રહ્યો છે ફિલ્મ મહારાજનો વિરોધ. ઓટીટી પર રિલીઝ થનારી ફિલ્મ મહારાજના મામલે વિરોધ થઈ રહ્યો છે. વૈષ્ણવ સંપ્રદાયના ગોપીનાથજી ગાદીના વૈષ્ણવો દ્વારા આ વિરોધ કરાઈ રહ્યો છે. એક દિવસના પ્રતિક ઉપવાસ પર બેસી વિરોધ કરવામાં આવ્યો. બોયકોટ મહારાજ, બોયકોટ નેટફ્લિક્સના નારાની સાથે આ વિરોધ તેમના દ્વારા કરવામાં આવ્યો. લેખક સૌરભ શાહને સજા કરવાની માંગ પણ કરવામાં આવી છે. તો અમદાવાદના દોશીવાડાની પોળ ખાતે હવેલીમાં શાંતિપૂર્ણ વિરોધ કરવામાં આવ્યો. ભગવાન શ્રી કૃષ્ણની છબીને ખોટી રીતે ચિતરવામાં આવતા તેમના દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. તો હાલ ગુજરાત હાઈકોર્ટે ફિલ્મની રિલીઝ પર સ્ટે પણ મૂક્યો છે.
મહારાજ ફિલ્મનો સતત વિરોધ વધી રહ્યો છે ત્યારે હવે અમદાવાદના દોશીવાડાની પોળ ખાતે આવેલી પણ વૈષ્ણવ સંપ્રદાયની જે હવેલી છે ત્યાં પણ તમામ લોકો છે તે એકત્ર થયા છે. એક દિવસના પ્રતિક ઉપવાસ છે પણ કરવામાં આવી રહ્યા છે. સીધી મહારાજજી સાથે વાત કરીશું. ખાસ વિરોધ કરવામાં આવી રહ્યો છે, સતત વિરોધ પણ વધી રહ્યો છે, શું કહેશો?
આ વિરોધ થવો સ્વાભાવિક છે, કારણ કે સનાતન ધર્મ કે જે ભારતીય સંસ્કૃતિનું મૂળ છે, એ સનાતન ધર્મ પર આ એક અભદ્ર પ્રહાર કરવામાં આવ્યો છે. અમારા દેશની સંસ્કૃતિમાં સનાતન ધર્મ જે છે તે શીર્ષ છે અને એની પરંપરાઓ પર, અમારા ઈષ્ટ આરાધ્ય ભગવાન શ્રી કૃષ્ણ ઉપર અને અમારા ધર્માચાર્યો ઉપર મન ફાવે તેવો અપપ્રચાર કરવામાં આવે, લાંછન નાખવામાં આવે, અપમાન કરવામાં આવે, તો એ વસ્તુ કદાપી સહન કરી લેવામાં આવશે નહીં.
ફિલ્મ નિર્દેશકોનું કહેવું છે કે માત્ર ટ્રેલર રિલીઝ થયું છે, એકવાર પિક્ચર જુઓ, બાદમાં તેને લઈને વિરોધ કરો. શું કહેશો?
જે પ્રકારે આ પોસ્ટર રિલીઝ થયું છે તેના ઉપરથી જ વર્તાઈ આવે છે કે આ ફિલ્મ કેવી છે અને એના લક્ષણો જોઈને જ સ્પષ્ટપણે ખબર પડે છે કે આ આપણા પારંપરિક જે કોઈ પણ ઉપક્રમો છે તેના નિશ્ચિત રૂપે વિરોધ કરવામાં, વિરોધ માટે અને એના ઉપર લાંછન નાખવા માટે, આપણી પરંપરાઓને ઘૃણિત કરવા માટે આ બધું કાર્ય થઈ રહ્યું છે. એટલે આ પ્રકારના ફિલ્મોને અમે જે છે તે વખોડીએ છીએ.
ખાસ વાત કરીએ, ગુજરાત હાઈકોર્ટે અઢારમી તારીખ એટલે કે આવતીકાલ સુધીનો ઇન્ટરિમ સ્ટે આપ્યો છે. આવતીકાલે આના ઉપર સુનાવણી પણ છે. શું કહેશો, હાઈકોર્ટ તો એનો નિર્ણય લેશે, પરંતુ આપ લોકોનો વિરોધ છે તે કેવી રીતે ચાલુ રહેશે?
જે વૈષ્ણવ સમાજના આગેવાનોએ અને તેમની સાથે સાથે ધર્માચાર્યોએ બધાએ પોતપોતાની સલાહ અને માર્ગદર્શન હેઠળ આજે કોઈ લીગલ કાર્યવાહી કરી છે, તે કાર્યવાહી કાલે અઢારમી જૂને એના માટે જવાબ કોર્ટ આપવાના છે, એનો નિર્ણય આપવાના છે. અમે એવી આશા રાખીએ છીએ કે આ બી ફિલ્મો પર બેન મૂકવામાં આવે અથવા આમાં જે કોઈ પણ પ્રકારની માંગણી કરવામાં આવી છે તે માંગણીઓના આધારે કંઈક અમને ન્યાય મળે એ પ્રકારની અમારી ભાવના છે. અને જે પ્રકારનો એમાં નિર્ણય હશે, સાંવિધાનિક રૂપે અમે આગળનો કાર્યક્રમ જે બી હશે તે આગળ કહીશું.
ચોક્કસથી, તો ખાસ તો જો વાત કરવામાં આવે તો સંવિધાનિક રૂપે આગળ વધવાની વાત છે, પરંતુ જે વિવાદિત વસ્તુઓ છે તેને પણ હટાવવાની માંગ છે તે કરવામાં આવી રહી છે. કેમેરામેન યજ્ઞમોહન સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.